રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીની પત્રકાર પરિષદ.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ને ભારતીય જનતા પાર્ટીએ આ રંગીલા રાજકોટને રણ મેદાનમાં પરિવર્તિત કરવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો છે, ત્યારે ખૂબ મોટા પડકારો ને અમે ઝીલવા અહીંયા આવ્યા છીએ અને એ જ પડકારો જન જન સુધી પહોંચાડવાની આપ સૌ નિષ્ઠાપૂર્વક હંમેશા જવાબદારી નિભાવતા આવ્યા છે. ત્યારે અહીંયા આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનું હૃદયથી સ્વાગત કરું છું. અમારા પ્રદેશ કોંગ્રેસના અગ્રણી અને રાજકોટ સંસદીય મત વિસ્તારના પ્રભારી મુરબ્બી ભીખુદાદા, માનની લલિતભાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ માનની અતુલભાઈ, આમ આદમી પાર્ટીના મુખ્ય સંયોજક અજીતભાઈ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ માનની કપુરિયાજી, કોંગ્રેસ પરિવારના બધા જ હાકમ જેવા આગેવાનો, પરિવારજનો અને વહાલા રાજકોટ. આ રાજકોટનું રણ મેદાન એ સંસદીય મત વિસ્તારને સાંસદ ચૂંટીને આપે એટલા પૂરતું સીમિત નથી રહ્યું. સતત અને સળંગ સત્તાના મદમાં શાસકોનો અહંકાર હવે સાતમા આસમાને પહોંચ્યો છે અને એ અહંકારની આગમાં આજે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના તમામ જાતિ, ભાષા, ધર્મ, પ્રાંતના લોકો પીડાઈ રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ કે આ રાજકોટ કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સરપંચથી લઈ અને સંસદ સભ્ય સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ ચૂંટાય અને ચારેય કોર ભાજપનો જય જયકાર છે. કમનસીબે ગુજરાતની વિધાનસભા વિપક્ષ વિહોણી છે. ગુજરાતની વિધાનસભા વાંઝણી રહી એવી સ્થિતિનું સવા વર્ષ ઉપરાંતથી નિર્માણ થયું હોવા છતાં સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. એ રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટે એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે. સ્વાભિમાન યુદ્ધ એ ભારતીય જનતા પાર્ટીએ પેદા કરેલી વિવિધ સમસ્યાઓથી પીડાતા લોકો એ પગભર થાય, સશક્ત થાય, પોતાના પરસેવાની કમાણીથી ઈમાનદારીનો રોટલો ખાતા થાય, ભ્રષ્ટાચારમાં પીસાતા બંધ થાય, મંદી, મોંઘવારી અને બેરોજગારીનો ભાર એ ઓછો થાય, તો જ માણસ પોતાના સ્વાભિમાનથી પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. અને આ બધા જ મુદ્દાઓને લઈ સમસ્યાઓ ઘણી બધી હશે, સમસ્યાથી પીડિત લોકો, વર્ગ અને વર્ણ અલગ અલગ હશે, પણ એ સમસ્યાઓ પેદા કરનારી એની જનક સત્તાની સ્વાર્થી વિચારધારા એ ભારતીય જનતા પાર્ટી છે. ત્યારે ભૂતકાળમાં અલગ અલગ લડ્યા, ભાજપે લડાવ્યા અને પરિણામે આજ ગાંધી અને સરદારનું ગુલામ એ કોઈ અવાજ ઉઠાવી શકતું નથી. અવાજ ઉઠાવે તો એને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, પોલીસના દંડે પીટવામાં આવે, ખોટા પોલીસ કેસ કરવામાં આવે, ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ, જીએસટીની રેડો નખાવવામાં આવે અને રખેને કોઈ હે એને તાબે ન થાય ને તો એને લલચાવવાના, ફોસલાવાના અને પછી ન્યાયપાલિકાની અંદર પણ ન્યાયનું પલડું થરથર કાપે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. ત્યારે આ લડાઈ એ સંવિધાનને બચાવવાની છે, સંવિધાનના અધિકારોની યાત્રાને આગળ ધપાવવાની છે. કોંગ્રેસ પક્ષે ભૂતકાળમાં પણ સામાન્ય માણસના સશક્તિકરણ માટે એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, માહિતીનો અધિકાર હોય, અન્નનો અધિકાર હોય, ન્યાયનો અધિકાર હોય, જંગલની જળ, જંગલ અને જમીનનો અધિકાર હોય, વિવિધ અધિકારોથી લોકોના સશક્તિકરણનો પ્રયાસ કર્યો છે. માણસ, આ દેશનો દરેક વ્યક્તિ એ આ દેશનો સાચો માલિક છે. સામાન્ય માણસ મજબૂત થશે તો મારું ભારત મહાન થશે. ભારતીય જનતા પાર્ટી સીધી કે આડકતરી રીતે સામાન્ય માણસને કોઈને કોઈ રીતે મજબૂરીવશ સરકારી કચેરીએ જવું પડે અને સરકાર ચલાવનારા લોકોને સલામ મારવી પડે એવી ગુલામીની વ્યવસ્થા પેદા કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે છેલ્લી વાત, આ લડાઈ વ્યક્તિ સામેની લડાઈ નથી, આ લડાઈ કોઈ વિચારધારા સામેની લડાઈ નથી, આ લડાઈ લોકશાહી વ્યવસ્થાને તોડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને બચાવવા માટેની લડાઈ.